નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Vedmata tuition classes હું બિંદુબેન ત્રિવેદી. આજરોજ આપણે ધોરણ 10 ગણિત સ્વાધ્યાય 3.3 લઈશું, જેનો ચોથો દાખલો છે. એક શહેરમાં ટેક્સીનું ભાડું નિશ્ચિત ભાડું અને અંતરના પ્રમાણમાં સંયુક્ત રીતે લેવાય તે રીતે 10 કિલોમીટરના અંતર માટે 105 અને 15 કિલોમીટરની મુસાફરી માટે 155ની ચૂકવણી કરવી પડે છે. તો નિશ્ચિત ભાડું કેટલું અને પ્રતિ કિલોમીટર કેટલા દરે કિંમત ચૂકવવી પડે? મુસાફર 25 કિલોમીટરની મુસાફરી માટે કેટલું ભાડું ચૂકવવું પડશે? હવે આપણે ધારી લઈએ નિશ્ચિત ભાડું ધારો કે એક્સ છે, અંતર પ્રમાણે ભાડું વાય છે. અહીં નિશ્ચિત ભાડું અને અંતર પ્રમાણેનું ભાડું બંને આપણે શોધવાના છે. તો એના માટે આપણે ધારી લઈએ અને સમીકરણ બનશે, ધારો કે નિશ્ચિત ભાડું એક્સ અને અંતર પ્રમાણેનું ભાડું વાય છે, તો એક્સ વત્તા આ 10 કિલોમીટરનું છે એટલે 10 વાય બરાબર 105 મળે છે, તો 105 અને એક્સ વત્તા 15 વાય બરાબર 155 થાય છે. હવે સમીકરણ એકમાં આ એક્સ એમનેમ રાખીએ અને આ 10 વાયને આ તરફ લઈ જઈએ તો 105 ઓછા 10 વાય થાય. હવે આ જે કિંમત છે એને સમીકરણ બેમાં મૂકીએ તો સમીકરણ બેમાં જ્યાં એક્સ દેખાય છે ત્યાં 105 ઓછા 10 વાય મૂકીએ અને વત્તા આ 15 વાય બરાબર 155. અહીં 155. હવે આ 110 છે, 105 છે, એને આમાંથી બાદ કરીએ એટલે 50 વધે અને 15માંથી 10 જાય તો 5 વાય વધે. હવે આ 5ને નીચે લઈ જઈએ આ બાજુ તો વાય બરાબર 50ના છેદમાં 5, તો પાંચ દાણ 50, માટે વાય બરાબર 10 મળે. હવે ત્યારબાદ આ વાયની કિંમતને સમીકરણ એકમાં મૂકીએ તો સમીકરણ એકમાં એક્સ વત્તા 10 વાય બરાબર 105, આ સમીકરણ પહેલું છે. એમાં વાયની જગ્યાએ આપણે આ 10 મૂકી દીધા, વાયની જગ્યાએ 10 મૂક્યા એટલે 10 દાણ 100. આ 100ને 105માંથી બાદ કરી તો 5 મળે, એટલે એક્સ બરાબર 5. હવે છે 25 કિલોમીટરની મુસાફરી માટે કેટલું ભાડું ચૂકવવું પડે? તો મુસાફરે 25 કિલોમીટરની મુસાફરી કરવી છે તો આપણે સૂત્ર મૂકીએ તો 25 અલા એક્સ વત્તા 25 વાય આ નિશ્ચિત ભાડું અને આ 25 કિલોમીટરની હારે એનું ગુણાકાર કરીએ તો 5 વત્તા 25 ગુણ્યા આ અંતર પ્રમાણેનું ભાડું છે 10, એટલે 25 દાણ 250 અને 250 ને 5 એટલે 255 રૂપિયા ભાડું ચૂકવવું પડે. દાખલો પાંચમો છે. એક અપૂર્ણાંકના અંશ અને છેદ બંનેમાં 2 ઉમેરતા 9ના છેદમાં 11 બને છે. જો અપૂર્ણાંકના અંશ અને છેદમાંથી 3 એ બંનેમાં 3 ઉમેરીએ તો 5ના છેદમાં 6 બને, તો તે અપૂર્ણાંક શોધો. ધારો આપણે આમાં ધારી લેવું પડે, જે શોધવાનું છે અપૂર્ણાંક જ શોધવાનો છે, તો તે ધારો કે અંશ એક્સ અને છેદ વાય, એટલે અંશ અને છેદથી જે અપૂર્ણાંક બને છે તે અપૂર્ણાંક એક્સના છેદમાં વાય બને. હવે આ જે અપૂર્ણાંક છે એમાં 2 ઉમેરીએ તો 9ના છેદમાં 11 મળે છે. હવે આ 11 વડે આને ગુણીએ અને આ બેનો ગુણાકાર આ તરફ લખીએ તો 11 એક્સ વત્તા 11 દુ 22 બરાબર આ 9 વાય વત્તા 9 દુના 18. હવે આ 22 છે આ તરફ જશે તો ઓછા 22 થશે અને 9 વાય આ તરફ જશે તો વત્તા 9 વાય થશે. હવે 9 વાય વત્તા 18 મળ્યા, એટલે 11 એક્સ વત્તા 9 વાય બરાબર માઇનસ 4, આ સમીકરણ 1 મળશે. હવે આપણે એક્સ વત્તા 3 અને વાય વત્તા 3 બંને તરફ સરવાળો કરીએ 3નો, તો હવે આ 6ને અહીંયા ગુણીએ તો 6 એક્સ વત્તા 6 તેરીને 18, આને આની ગુણીએ તો 5 વાય વત્તા 5 તેરીને 15. હવે આ 5 વાયને આ તરફ લઈ જઈએ તો 6 એક્સ વત્તા 5 વાય અને આ 18 માઇનસ થાય, 18ને એમાંથી 15 બાદ કરીએ તો માઇનસ 3 વધે, એટલે એને સમીકરણ 2 કહી દઈએ. હવે સમીકરણ 1માં અહીં આપણે એક્સ એમનેમ રાખીએ, આ 9 વાયને આ તરફ જવા દઈએ એટલે માઇનસ 4 ઓછા 9 વાય અને આ 11 અહીં છેદમાં આવી જશે. હવે આ કિંમતને સમીકરણ 2માં મૂકીએ તો અહીં જ્યાં એક્સ દેખાય છે એની જગ્યાએ આપણે આ સમીકરણ 2માં મૂકેલા છે. હવે આ 11 આ બેને ગુણશે અને 6 છે એ આ બેને ગુણશે, એટલે 6 ચોક 24, 6 નવાને 54 અને 11 પચા 55 ને 11 તેરી 33, એટલે હવે આ 54 વાય અને 55 વાય, બેમાંથી 55માંથી 54 જાય તો ખાલી વાય વધે અને આ 24 છે એ આ તરફ જાય તો માઇનસ 33, એટલે 33માંથી 24 જાય તો 9 વધે અને મોટાની નિશાની એટલે માઇનસ 9, વાય બરાબર માઇનસ 9 બચે. હવે વાયની આ કિંમતને સમીકરણ 1માં મૂકીએ તો સમીકરણ 1 છે 11 એક્સ વત્તા 9 વાય બરાબર માઇનસ 4. હવે 11 એક્સ વત્તે ઓછા 81 થશે અને બરાબર માઇનસ 4. અહીં 9ની કિંમત મૂકી એટલે માઇનસ 9, નેવે નેવે 81. હવે આ માઇનસ 4, હવે આ 81ને આ તરફ લઈ જઈએ તો વત્તા 81 થાય. 81માંથી 4 જાય તો 77, એટલે 11 એક્સ બરાબર 77. તો એક્સ બરાબર 77ના છેદમાં 11, એટલે 11 સત્તા 77 એટલે 7 મળશે. એક્સ બરાબર 7 મળશે. હવે એક્સની જે કિંમત છે એને અંશમાં રાખીએ 7 અને વાયની કિંમત છેદમાં લઈ જઈએ તો આપણને એ જે અપૂર્ણાંક શોધવાનો છે એ આપણને અપૂર્ણાંક મળી જશે. એક્સના છેદમાં વાય બરાબર માઇનસ 7ના છેદમાં 9. દાખલો છઠ્ઠો છે. 5 વર્ષ બાદ જેકબની ઉંમર તેના પુત્રની ઉંમર કરતાં 3 ગણી હશે. 5 વર્ષ પહેલાં જેકબની ઉંમર તેના પુત્રની ઉંમરથી 7 ગણી હોય તો તેમની વર્તમાન ઉંમર શોધો. હવે અહીં આપણે ધારો કે જેકબની વર્તમાન ઉંમર એક્સ વર્ષ છે અને પુત્રની ઉંમર વાય વર્ષ છે. 5 વર્ષ બાદ એટલે કે 5 વર્ષ પછી એક્સ વત્તા 5 થાય, એવી જ રીતે વાય વત્તા 5 થાય, એની 3 ગણી છે. કોની? જેકબની જો 3 ગણી થતી હોય તો એની પુત્રીને 3 વડે ગુણી નાખીએ એટલે બેની સરખી થઈ જાય, એટલે આપણે અહીંયા 3 વડે ગુણ્યા. હવે એક્સ વત્તા 5 બરાબર 3 વાય વત્તા આ બેનો ગુણાકાર કર્યો, 3 વાય વત્તા 3 પચા 15. હવે એક્સ એમને એમ રાખ્યા અને આ 3 વાય આ તરફ આવ્યા અને 5ને આ બાજુ જવા દીધા, એટલે એક્સ ઓછા 3 વાય બરાબર 10 સમીકરણ મળ્યું. હવે એવી જ રીતે 5 વર્ષ પહેલાં જોઈએ તો એક્સ ઓછા 5 બરાબર એ 7 ગણી થાય છે જેકબની ઉંમર, તો આપણે એના દીકરાની ઉંમરને 7 વડે ગુણી નાખીએ તો વાય ઓછા 5 એટલે 7 વાય ઓછા 35 થશે. હવે 7 વાયને આ તરફ લઈ જઈએ, એક્સ ઓછા 7 વાય બરાબર માઇનસ 35. આ ઓછા છે એ આ તરફ જાય તો વત્તા થાય, એટલે એક્સ ઓછા 7 વાય બરાબર માઇનસ 30 થશે. આને સમીકરણ 2 કહીએ. હવે સમીકરણ 1માં સ્ટેપ પ્રમાણે જોઈએ તો એક્સ ઓછા 3 વાય બરાબર 10ની અંદર જોઈએ તો આ એક્સને એમને એમ રાખ્યું અને આને આ તરફ લઈ ગયા એટલે વત્તા 3 વાય, એક્સ બરાબર 10 વત્તા 3 વાય. હવે આ કિંમત, આ જે મળી એક્સની કિંમત, એને સમીકરણ 2માં મૂકી જોઈએ. સમીકરણ 2ની અંદર એક્સની જગ્યાએ આ એક્સ છે એની જગ્યાએ આ મૂક્યા 10 વત્તા 3 વાય અને આ 7 વાય એમનેમ રાખ્યા, બરાબર માઇનસ 30 પણ એમનેમ. હવે 7માંથી 3 જાય તો 4 વાય અને મોટાની નિશાની એટલે માઇનસ 4 વાય અને આ 10 છે આ તરફ જાય તો ઓછા 10, એટલે માઇનસ 4 વાય બરાબર માઇનસ 40. તો વાય બરાબર માઇનસ 40ના છેદમાં માઇનસ 4, માઇનસ માઇનસ ઉડી ગયા અને 4 દાણ 40, એટલે વાય બરાબર 10 મળશે. ત્યારબાદ વાય બરાબર 10ને સમીકરણ 1માં મૂકતા તો અહીં જ્યાં વાય દેખાય છે ત્યાં 10 મૂકી દઈ, બાકી બધું એમ જ. 10 તેરી 30 અને માઇનસ 10 છે, આ માઇનસ 10 છે, માઇનસ 30 છે, એને આ તરફ લઈ જઈએ તો પ્લસ 30 થશે, એટલે 10 30 ને 10 40, માટે એક્સ બરાબર 40. આમ જેકુબની ઉંમર 40 વર્ષ થશે અને તેના પુત્રની ઉંમર 10 વર્ષ થશે. મિત્રો, જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you મિત્રો.